કે કદાચ જીવનમાં કોઈ રોગ હોય, કોઈ તકલીફ હોય, કોઈ કષ્ટ હોય ને, આપણી દીકરીને બૈડામ કોયડો મારે, ગરમ હરિયાના દામ આલે, આનું નામ અંધશ્રદ્ધા કહેવાય. કોઈ બાલ પકડવાથી, દામ આલવાથી, કોયડા મારવાથી એમ ભૂત ભૂત જતા નહીં. અરે ભૂત ભગાડવું હોય ને તો એક વાર મન મેલડીનું, રોમવારી મેલડીનું, મારા રોમનો જયકારો અને મારા હનુમાનજીનો જયકારો કરી દેજો કે ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. આના કારણે આજે કદાચ મારી પરે સવાલ થતા છે કે આ માતાજી આવી ગાદી કરી અને સમાજમાં અંધશ્રદ્ધા ફેલાવે છે. તો અંધશ્રદ્ધા કોને કહેવાય? કે જોયા જાણ્યા વગર, સમજ્યા વિચાર્યા વગર જેણે જેવું કીધું એવો આંધળો ભૂસકો મારી લો અને તમારું જીવન જોખમમાં મુકાઈ જાય ને, એને અંધશ્રદ્ધા કહેવાય. બીજી અંધશ્રદ્ધા કોને કહેવાય? કે તમે કોઈ બીમારીથી પીડિત છો અને કોઈ તાંત્રિક પાસે, કોઈ ભુવા પાસે તમારા એ રોગનું નિવારણ કરવા માટે જાઓ અને ભુવા એ તાંત્રિક કોઈ વિધિ, કોઈ લીંબુનું વિદ્યા કારણ બતાવી અને તમને એમ કહેવામાં આવે કે દવા ના કરતા બસ આ લીંબુ વારીને ચાર રસ્તે મૂકી દેજો, તમારો આ રોગ કેન્સર જેવો રોગ મટી જશે, અને દવા ના કરતા બસ આ લીંબુના ભરોસે રહેજો, એને નામ અંધશ્રદ્ધા કહેવાય. પણ જ્યારે મારા ધામમાં હું પહેલેથી કહું છું, પહેલા હજારો ડોક્ટર ફરી આવો, કોઈ તકલીફ હોય, કોઈ બીમારી હોય, કોઈ રોગથી પીડિત હોવ તો પહેલા ડોક્ટર જોડે જાઓ, દવાથી મટતું હોય તો દવા કરો, અને કદાચ દવાખાને ગયા પછી તમારા કોઈ રોગનું નિવારણ ના થતું હોય, રિપોર્ટમાં કોઈ વસ્તુ ના પકડાતી હોય અને વારે ઘડીએ વારે ઘડીએ તકલીફો ચાલુ ને ચાલુ રહેતી હોય અને દવા કરીને થાકો ને, તારે મન રોમ વારી મેલડીને એક વખત ટંકો કરી જોજો કે માં તું બોલતી ના, હવે દવાખાના બે ફર્યો, હવે તારા ભરોસે જો કદાચ તમારા ભલભલા રોગ ના મટાડી દઉં તો મારું નામ મેલડી નહીં. આ દાખલો મારા રામચંદ્ર ભગવાને રામાયણમાં મૂક્યો છે કે આવનારા સમય, આવનારો યુગ ખોટી અંધશ્રદ્ધામાં ડૂબી ના જાય એના માટે મારા ભગવાને કરેલી પ્રત્યક્ષ લીલા જી તમારા જીવન માટે એક આદર્શ રૂપી લીલા છે. કંઈક ની કંઈક શીખ મેલી છે મારા ભગવાને એમની લીલામાં. તે રીતે મારા રોમે રામાયણની લીલામાં જ્યારે લક્ષ્મણજીને
જ્યારે લક્ષ્મણજીને
રાવણના દીકરાનું મેઘનાથનું તીર વાગ્યું
રાવણના દીકરાનું મેઘનાથ તીર વાગ્યું,
અને લક્ષ્મણ ઘાયલ થઈ
લક્ષ્મણ ઘાયલ થઈ
અને જીવ ગુમાયો અને એકદમ મૃત્યુ અવસ્થામાં આવી ગયા,
અને જીવ ગુમાયો અને એકદમ મૃત્યુ અવસ્થામાં આવી ગયા.
ત્યારે મારો રામ ચિંતિત થયા, કેમ કે મેઘનાથે બ્રહ્માસ્ત્ર માર્યું હતું.
મારો રામ થયા, મેઘનાથે બ્રહ્માસ્ત્ર માર્યું હતું.
ત્યારે ભગવાને એવી, એ તો ભગવાન ખુદ હતા, પણ છતાંય મનુષ્યની લીલા કરવાની હતી ને, એટલે મનુષ્ય રીતે મર્યાદામાં રહી અને એની લીલા ભજવવાની હોય.
ભગવાને એવી, તો ભગવાન ખુદ હતા, છતાંય મનુષ્યની લીલા કરવાની હતી ને, એટલે મનુષ્ય મર્યાદામાં રહી ભજવવાની હોય.
ત્યારે ભગવાન ખૂબ દુખી થઈ અને ક્યાં કહો, મારા લક્ષ્મણને કોણ બચાવશે, આનો કોઈ ઉપાય ખરો?
ભગવાન ખૂબ થઈ અને ક્યાં કહો, મારા લક્ષ્મણને કોણ બચાવશે, ઉપાય ખરો?
વિભીષણને પૂછ્યું તો વિભીષણે કીધું કે આનો ઈલાજ
વિભીષણને પૂછ્યું, વિભીષણે કીધું ઈલાજ
રાવણની લંકામાં એના જ વેદને બોલાવો તો જ આનો ઈલાજ થઈ થઈ શકશે, નહીં તો આનો ઈલાજ દુનિયામાં કોઈ વેદ નહીં હાથમાં નહીં આવે.
લંકામાં બોલાવો આનો ઈલાજ થઈ થઈ શકશે, આનો ઈલાજ વેદ નહીં નહીં આવે.
અને છ વાગ્યા પહેલા એ વેદને લઈ આવો.
પેલા
તો એ વેદને લંકામાંથી બોલાયા, પણ ડોક્ટર તો ડોક્ટર કહેવાય, ભલે રાવણનો ડોક્ટર હતો, પણ ડોક્ટરનું કર્તવ્ય શું કે એને કોઈ નાત જાત કોઈ કોઈનો પક્ષ ખેંચવાનો નહીં.
લઈ આવો એ વેદને બોલાયા, પણ રાવણનો ડોક્ટર હતો, કર્તવ્ય શું? કોઈ
એનો તો હા સામેવાળો કદાચ પીડિત છે, બીમાર છે, તો એને કર્તવ્ય છે કે એની દવા કરવી.
નહીં, એનો તો પીડિત છે, બીમાર છે, દવા કરવી.
ભલે રાવણનો ડોક્ટર હતો પણ છતાંય તે એનું કર્તવ્ય સમજી અને રામ ભગવાનને કીધું કે આનો ઈલાજ જલ્દી કરવો હોય તો સાંજે છ વાગ્યા પહેલા, સંધ્યાકાળ થાય એ પહેલા
છતાંય તે સમજી કરવો હોય તો એ પેલા
મેરુ પર્વતમાંથી, હિમાલયમાંથી કદાચ એક થોડી સંજીવની બુટી છ વાગ્યા પહેલા જો અહીં લાવી દો અને સંજીવની બુટી વાટી
કદાચ બુટી લાવી દો અને વાટી
અને લક્ષ્મણજીને કદાચ એ ખવડાવી દો, પીવડાવી દો ને, તો કદાચ આનો જીવ બચવો સંભવ છે.
કદાચ લાવી દો ને, બહુ છે,
જો છ વાગી ગયા, અંધારું પડી ગયું, તો લક્ષ્મણજી બચશે નહીં.
પડી ગયું એ નહીં.
ત્યારે
ત્યારે
રામ ભગવાને કીધું કે આટલું જલ્દી કોણ લઈને આવશે?
કીધું કે લઈને આવશે.
ત્યારે હનુમાનજી, એમના દાસ, એમના સેવક, એમના મિત્ર તરત ઊભા થયા.
સેવક ઉભા થયા,
પ્રભુ તમે કહેતા, તમે ખાલી આદેશ કરો, હુકમ કરો, હાલ કદાચ પવન વેગે જઈને આખો પહાડ ઉખાડીને લઈને આવું.
હુકમ કરો, લઈને આવું.
ત્યારે હનુમાનજી જય શ્રી રામ કરી અને મેરુ પર્વત સંજીવની બુટી લેવા ગયા.
હનુમાનજી રામ કરી ગયા,
ત્યારે હનુમાનજીને ખબર ના પડી કે સંજીવની બુટી આમાંથી કઈ છે.
ના પડી કઈ છે,
તો કહે છે ટાઈમ જાય છે, તો એક કામ કરું, આખો પર્વત ઉખાડીને લઈ જાઉં, જે હશે એ બુટી એ વેદ જોઈને કરાવી દેશે એનો ઈલાજ.
જાય છે, જોઈ એનો ઈલાજ
તો હનુમાનજી આખો પર્વત ઊંચો કરી અને આ લઈને આવે છે.
કરી આવે છે,
અને લઈને આવી અને સંજીવની બુટી વાટી અને લક્ષ્મણને કદાચ પીવડાવે છે ને, તો લક્ષ્મણજી જીવિત થઈ જાય છે.
જાય છે.
તો ભગવાન એ દાખલો મૂકે છે
છે.
હનુમાનજી તો જયા કદાચ કોના ભરોસે? શ્રી રામના. જો કદાચ શ્રી રામનો ભરોસો ના હોત, શ્રી રામ નામનું બળ ના હોત, તો હનુમાનજી આટલી ઝડપથી પવન વેગે જઈ અને આખો પહાડ ઉચકી લાવી અને આટલા સંધ્યાકાળ પહેલા પહોંચી ના શકત. પણ એમનો ભરોસો હતો ભગવાનનો. પણ ઈલાજ કર્યો ડોક્ટર જોડે, સલાહ લીધી ડોક્ટર જોડે. તે રીતે કદાચ મારા ભગવાને આ જીવનમાં એ શીખ આપી છે કે કદાચ જીવનમાં કોઈ રોગ હોય, કોઈ તકલીફ હોય, કોઈ કષ્ટ હોય ને, આપણી દીકરીને બૈડામ કોયડો મારે, ગરમ હરિયાના દામ આલે, આનું નામ અંધશ્રદ્ધા કહેવાય. કોઈ બાલ પકડવાથી, દામ આલવાથી, કોયડા મારવાથી આમ ભૂત ભૂત જતા નહીં. અરે ભૂત ભગાડવું હોય ને તો એક વાર મન મેલડીનું, રોમવારી મેલડીનું, મારા રોમનો જયકારો અને મારા હનુમાનજીનો જયકારો કરી દેજો કે ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. ભલ ભલા ભૂતને ભાગી જવું પડે, જતું રહેવું પડે, પણ એવો વિશ્વાસ નહીં કોઈના મંત્રો પર, આવા શાસ્ત્રોના વેદો પાઠન ઉપર. તારે આવા સમાજમાં કદાચ ખોટી જગ્યાએ જઈ છેતરપિંડીઓ થાય છે, ખોટા પરેશાન થાવ. અને આનો હું વિરોધ કોઈનો ભુવાનો, કોઈનો વ્યક્તિગત વિરોધ નથી કરતી. હું તમને જગાડવા માંગુ છું કે જાગી જાઓ દીકરાઓ, જાગી જાઓ. આ બધી વસ્તુ પડવાની જરૂર નહીં. આ ભુવાનું, તાંત્રિકનું ને દોણા ફેદવાનું, આના વારણ કારણ તો એટલું ભયંકર ને ખતરનાક છે ને કે તમે જાતે હોંભર્યું હશે કે બહુ માતા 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 કરી કરી અને કે ગોળા થઈ ગયા, મગજ છટકી ગયા. જોયું ના આવું હોંભર્યું છે ને કે બહુ ભુવા કર્યા હમણે, જો અત્યારે ગોડા થઈને ફરે છે. અને જેણે જેણે બહુ ભુવા કર્યા છે ને એ રોડ ઉપર બજારમાં ગોડા થઈને ભીખ માંગતા થઈ ગયા છે. આવા તમારા નજરમાં અમે હશે. હું નહીં કહેતી કે મને જ માનો, પણ તમે જાગો, જાગો અંદરથી. આ દુઃખ પડવાના કારણો કોઈ દેવ નથી, કોઈ ગ્રહો નથી, કોઈ વિદ્યા નથી, કોઈની મૂછ ચોટ નથી. તમારા જ પોતાના કર્મો તમારા પગોમાં આવીને ઉભા રહે છે. અને કર્મો જો કદાચ ભોગવવાના આયા છે ને તો એ દેવનું રૂપ ધારણ કરીને આવશે, ગ્રહોનું રૂપ ધારણ કરીને આવશે, ભૂતનું રૂપ ધારણ કરીને આવશે, ચુડેલનું રૂપ ધારણ કરીને આવશે, કોઈ વ્યક્તિને નિમિત્ત બનાવીને દુશ્મન બનાવશે. પણ અસલમાં જોવા જઈએ ને તો ખરેખરમાં કોઈ દુનિયામાં કોઈને નડતર રૂપ થતું નથી. તમારા જ કર્મો તમને નડે છે. આટલો વિશ્વાસ રાખજો.
કોઈ વ્યક્તિ તમને હેરાન કરતું હશે, કોઈ વ્યક્તિ તમને પરેશાન કરતું હશે, કોઈ તમને ગમે તે નિમિત્ત બનાવ કરમ સમર્પિત કરીએ છીએ કે માં હવે ચોય દોણા બોણા ફેદાવડાવવા નહીં, ચોય મંતર તંતર કરવા નહીં, કોઈ વારણ કારણ વિદ્યા કરવી નહીં. માં બસ હવે તારા ભરોસે મારી કુળદેવી ના ભરોસે મારા રોમ ના ભરોસે આ જીવન હોપ્યું, હવે તું જાણે તો હું સંભાળી લઈશ. નહીં તો આ દુખાલય સંસારનું નામ શું કે છે? દુખાલય, દુઃખનો જ ભરેલો સંસાર છે. જો શું કહેવાનું, એક એક વ્યક્તિની મનની વાત કરું ને હાલ એવો ડકે ને ડકે રોવો તો પગ પકડી લે કે માં ત્યાં મારા મનની વાત કરી. હું દરેકની મનની વાતો જાણું છું, કોઈની વાતોથી અજાણ નથી. તમારી એકાંતની વાતો મન મેલડીને ખબર છે. આટલી પાવરફુલ માતા છું, જે તમે દુનિયાના કોઈ ના કહેતા હોય પણ છતાંય મને ખબર હોય. પણ છતાંય મનુષ્યનો સ્વભાવ હોય છે ભૂલ કરવી. હજારો લાખો ગુના થયા અને જન્મો જન્મથી ભૂલો કરતા હશે. તમારો એક જન્મ નથી થયો, એક જન્મ થયો છે, જન્મો જન્મથી આની આજ બસ પરિસ્થિતિમાં દુખી દુખી દુખી, સુખ માટે એટલા બધા માણસ તડફડ્યા મારે, એટલા બધા પરિશ્રમ કરે, રાત દાડાનું સંઘર્ષ કરે, ના કરવાનું અધર્મનો માર્ગ અપનાવી લે, સુખી થઈ જાઉં, સુખી થઈ જાઉં, સુખી થઈ જાઉં, સુખી થઈ જાઉં. પણ ખરેખરમાં આખો સંસાર છે ને સુખ તરફ ભાગે છે, પણ અસલમાં સુખ ક્યાં છે કોઈને ખબર નહીં પડતી. સુખ તમે બહાર ખોરો છો કે બહાર બહાર મને ગાડી આવી જાય, બંગલો આવી જાય, જમીન આવી જાય, દાગીના આવી જાય, મિલકત આવી જાય, સમાજમાં મોન સન્માન પદ મળી જાય, દુનિયામાં વાહ વાહ થઈ જાય, અને બસ મારી પેઢીમાં કદાચ ખાધે અનાજ ના ખૂટે, ધન ના ખૂટે, બસ એવું થઈ જાય. એના માટે રાત દાડાના ભાગ દોડ ભાગ દોડ ભાગ દોડ એટલું બધું માણસ કરે ને છેલ અંતે એને નિરાશા જ મળે છે. એનું કારણ છે કે આ સંસારમાં ક્યાંય તમને સુખ નહીં દેખાય. સુખી ખરેખરમાં વાસ્તવિક સુખ જે તમને જોઈએ છે ને તમારી આત્માના અંદર, એ તમારી અંદર જ છે, ક્યાંય બહાર નથી. માતાજી કે તમે બહાર ખોરો છો કે હે મેલડીમાં, હે ચામુંડમાં, હે મહાકાળીમાં, હે સતીમાં, હે ખોડિયારમાં, માં તારા પારે આવ્યો છું, માં તારી આગળ દર્શન કરી તારી સમક્ષ પ્રાર્થના કરું છું. પણ ખરેખરમાં પ્રાર્થના બહાર કરો છો, ફોટા તો ખાલી તમારું મન એકાગ્ર કરવા માટે એક નિમિત્ત માત્ર છે કે મહાકાળીને જોઈને મેલડીને જોઈ અને તમને મેલડીની યાદ આવે એના માટે ફોટા લગાવવામાં આવે છે, નહીં તો મેલડી ફોટામાં નથી.
મેલડી તમારા હૃદયમાં બેઠી છે, તમારા હૃદયમાં બેઠી છે. રોમ તમારા હૃદયમાં છે, ચામુંડા તમારા હૃદયમાં છે, હરસિદ્ધિ તમારા હૃદયમાં છે, મહાકાળી તમારા હૃદયમાં છે. અને આ વિશ્વાસ રાખી અને ખરેખરમાં જો કદાચ હૃદય પર હાથ મેલો ને તો આજે તમારી માં ધક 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 કરે છે. શરીરનું બધું આ પંચ મહાભૂતોનું બનેલું શરીર આ પંચ મહાભૂતોમાં વિલીન થઈ જાય છે મૃત્યુ થયા પછી, અગ્નિ સંસ્કાર થયા પછી. પણ આ જે ધક ધક રહે છે ને એ જ ખાલી જીવિત રહે ને એ જ નીકળી જાય છે. તો અસલ તમારો ને તમારી માતાનો સંબંધ આત્મીય સંબંધ છે. તમે ગમે તેવા કદરૂપા હશો, ખરાબ દેખાતા હશો, લુલા હશો, બેરા હશો, લંગડા હશો, આંખે નહીં દેખાતું હોય, અંધાપો હશે, કાન નહીં હોય, બધું હશે, પણ મા એ મા છે. એ નથી એના કાન આંખ જોતી, એના રંગરૂપ નથી જોતી, નથી એના ગુણો જોતી કે નથી એના અવગુણો જોતી. બસ માં તો એનો કદાચ પ્રેમ જોવો છે કે મારો દીકરો કે મારી દીકરી મને કેટલું ચાહે છે. અરે ભલે પછી તમે ગમે તેટલા દુષ્ટ પાપી રહ્યા, ગમે તેટલા તમે દુષ્ટ પાપી રહ્યા, ગમે તેટલા તમારા ખરાબ કર્મો રહ્યા, પણ તમારી માં એ પાપય નથી જોતી કે નથી પુણ્ય જોતી. બસ એ તો એક અંતરનો, તમારો અંતરનો નાભીનો એક પ્રેમ. તમે એને માં કરીને કહો છો કે તું મારી માં, એ માં એ માનો શબ્દ એ વાલ જોવો છે. નકર આમાંથી તો એવા ચેટલાય બેઠા હશે કે મારા ધામમાં બેહવા લાયક લાયક એમના કર્મો નહીં, મંદિરમાં જવા લાયક એમના કર્મો નહીં. હું જાણું છું કંઈક કંઈક દીકરાઓ તેવાય છે કે અહીંથી જયા પછી કદાચ આડાઅવળા વ્યસને ચડી જતા હશે, પણ છતાંય મને મેલડીને માનતા હોય ને પરાણે પકડીને લાવું છું, દીકરા ભલે તને છાપ એકદમ ના પડતી હોય તો ભલે મારા ધામમાં આવતો જતો રહેજે, ભલે તને મારી વાતો કદાચ ઉતરતી ના હોય મગજમાં, હૃદયમાં મારી વાતોનો કોઈ પ્રભાવ ના પડતો હોય તો દીકરા તું મને ચાહતો હોય તો બસ દિલથી આવજે, ખાલી દર્શન કરવા આવજે, ભલે પ્રવચન ના હોભરું ચાલશે, પણ હાજરી ખાલી મારા ધામમાં અમથી આલી હશે ને તો સ્કૂલમાં કદાચ ભણ્યા હોય, નાના હતા તાર ભણતા, તો ભલે વિદ્યાર્થી ગમે તેટલો ઠોઠ ડફોર હોય પણ હાજરી હાલી હોય ને તો માસ્ટર પાસ કરી દે.
એવી રીતે ગમે તેવો અજ્ઞાની, પાપી, દુષ્ટ, નીચ, ગમે તેવો તમે અધમ ગણતા હોય પોતાની જાતને, ખરેખરમાં દેવી શક્તિની આગળ આવા નીચ, પાપી ને અધમ થઈ અને એના લાયક ના હોય ને એ રીતે જ એના ધામમાં જવું જોઈએ. અને આ રીતની ભાવનાથી આવશો ને એકદમ નાના બની કે માં તારા લાયક નહીં, પણ માં હું આવ્યો છું, મને સુધારી દે, માં સુધરવું છે, મારા સુધારી દે, મારા વિચારો હારા નહીં માં, મારા કર્મો હારા નહીં, મારા કાર્યો હારા નહીં માં, હવે તો બસ એક ઈચ્છા અંદરથી ઈચ્છા જાગી છે, સતના માર્ગે ચાલવું છે. તે માં ઘણા ઉપદેશો આલ્યા કે માં સતનો માર્ગ પકડી લો, સતનો માર્ગ પકડી લો, રોમનું નામ લઈ લો, માં રોમનું નામ લેવું છે, સતનો માર્ગે હેડવું છે, માં કોઈ ચોરી બેમાની કરવી નહીં, માં ઈમાનદારીથી જીવન જીવવું છે, ભલે ભીખ માગીને કદાચ દાડા કાઢવાન થાય, પણ તું મારી મેલડી મારી જોડે રહેજે. તારે દેવી શક્તિ પ્રાપ્ત થાય છે, એમને મળતી નથી. પણ આજે તો બસ જાણે બારેજા ગામમાં એક ખજાનો પડ્યો છે, લૂંટો, લઈ જાઓ.